શુક્રવારનું રાશિફળ. કર્ક રાશિના જાતકોને લાભના નવા રસ્તા ખુલશે. સિંહ જાતકોને પારિવારિક સુખશાંતિમાં વધારો થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 4 એપ્રિલ, શુક્રવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર સુદ સાતમ છે. આ દિવસની ચંદ્ર રાશિ મિથુન છે. રાહુકાળ સવારે 11:09થી બપોરે 12:43 સુધી રહેશે. મેષ રાશિ. વ્યવસ્થિત દિનચર્યા જાળવી રાખીને તમે ઘણા કાર્યો પૂર્ણ કરી શકો છો. તમારી બુદ્ધિ અને સમજણ કોઈપણ કૌટુંબિક સમસ્યાને ઉકેલવામાં મદદ કરશે. તમારે કોઈ નજીકના સંબંધીને તેની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરવી પડી શકે છે અને આમ કરવાથી તમે અપાર ખુશીનો અનુભવ કરશો. નકારાત્મક. તમારે તમારા મનમાં ચાલતા પ્રશ્નોના જવાબો જાતે શોધવા પડશે. ફક્ત દેખાડો કરવા માટે વધુ પડતો ખર્ચ કરવાનું કે લોન લેવાનું ટાળો. વધુ પડતો સમય વિચારવામાં વિતાવવાથી તમે તમારી સિદ્ધિઓ ગુમાવી શકો છો. નાની નાની બાબતોને વધારે મહત્વ ન આપવું અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. વ્યવસાય. વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં સમયસર ફેરફારો કરો અને સિસ્ટમમાં વધુ સુધારો કરો, જેથી વધુ સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે. આવકની સ્થિતિમાં પણ સુધારો થશે. કોઈ કારણસર કર્મચારીઓ સાથે તણાવ થઈ શકે છે. સરકારી નોકરીમાં તમારી ઈચ્છા વિરુદ્ધ કામનો બોજ મળવાને કારણે ચિંતા રહેશે. લવ. પરિવારમાં શિસ્ત જાળવવા માટે પોતાને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે. તમારા લવ પાર્ટનર સામે લગ્ન માટે પ્રસ્તાવ મૂકવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્ય. ગેસ અને અપચાના કારણે શરીરમાં આળસ અને થાક રહેશે. તમારા આહારને સંતુલિત રાખો. લકી કલર વાદળી. લકી નંબર 6. વૃષભ રાશિ. ગ્રહોની સ્થિતિ સારી છે. જો તમે તમારા સપના અને કલ્પનાઓને સાકાર કરવા માંગતા હો, તો તમારી ક્ષમતાઓ અને કાર્યક્ષમતામાં વિશ્વાસ રાખો. તમને તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે. ક્યાંક ફસાયેલા પૈસા મળવાથી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. નેગેટિવ. કોઈપણ પ્રતિકૂળતામાં ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. મિલકત અથવા પૈસા સંબંધિત વ્યવહારોને કારણે નજીકના સંબંધી અથવા ભાઈ સાથેના સંબંધો બગડી શકે છે. કોઈ કિંમતી વસ્તુ ન મળવાથી મન પરેશાન રહેશે. વ્યવસાય. આ સમયે વ્યવસાયમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. કાર્યસ્થળ પર હાજર રહેવાની અને યોગ્ય સમય આપવાની જરૂર છે. સમયસર ઓર્ડર પૂર્ણ કરવાથી બજારમાં તમારી વિશ્વસનીયતા વધશે.
આ સમયે સ્પર્ધકોની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. અધિકારીઓનું વલણ નોકરી કરતા લોકોને પરેશાન કરી શકે છે. લવ, પરિવારને પ્રાથમિકતા આપવાથી ઘરનું વાતાવરણ મધુર રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય, ખોટી ખાવાની આદતોને કારણે પાચનતંત્ર ખરાબ થઈ શકે છે. બહાર ખાવા પીવાનું ટાળો. લકી કલર સફેદ. લકી નંબર 2. મિથુન રાશિ. આજે તમને કોઈ મહત્વપૂર્ણ જવાબદારી મળી શકે છે અને તમે તેને સારી રીતે પૂર્ણ કરશો. આજે કુદરત તમને કેટલીક સારી તકો આપશે, પરંતુ તેને પ્રાપ્ત કરવી એ તમારી ક્ષમતા પર પણ આધાર રાખે છે. ઘરની સજાવટ માટેની યોજનાઓ પર પણ વિચાર કરવામાં આવશે. નેગેટિવ, વધુ પડતા આત્મવિશ્વાસની ભાવનાઓને તમારામાં ન આવવા દો. બાળકના કરિયરને લઈને થોડી ચિંતા થઈ શકે છે. આ બાબતે અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. ક્યારેક વધુ પડતું વિચારવાથી તમે મહત્વની સિદ્ધિઓ ગુમાવી શકો છો. વ્યવસાય, આજે વ્યવસાયમાં ઘણી મહેનત અને વ્યસ્તતા રહેશે. યાદ રાખો કે નસીબ ફક્ત સખત મહેનતથી જ બનાવી શકાય છે. બાકી ચૂકવણી ચોક્કસપણે પ્રાપ્ત થશે. ઓફિસનું વાતાવરણ સંતોષકારક રહેશે. સ્પર્ધાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. લવ, તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા પરસ્પર પ્રેમમાં વધારો કરશે. યુવાનોએ પ્રેમ સંબંધોથી દૂર રહેવું જોઈએ અને પોતાના કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સ્વાસ્થ્ય, ચેતા નર્વસમાં તણાવ અને દુખાવાની સમસ્યાઓ વધી શકે છે. દવાઓ કરતાં કસરત પર વધુ ધ્યાન આપો. લકી કલર લીલો. લકી નંબર 2. કર્ક રાશિ. બાળકો સંબંધિત કોઈપણ યોજનાઓ આજે સફળ થવાની શક્યતા છે. લાભના નવા રસ્તાઓ બનશે. લાંબા સમયથી ચાલી આવતી કોઈપણ ચિંતાનો અંત આવશે, જેનાથી માનસિક શાંતિ મળશે. નાણાકીય બાબતોમાં નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો પણ સફળ થશે. નેગેટિવ, જો તમે જમીન કે વાહન માટે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો તેના પર ફરી એકવાર વિચારો. ઘરમાં કોઈના સ્વાસ્થ્યની ચિંતા રહેશે. તમારી જરૂરિયાતો અનુસાર તમારા બજેટને મર્યાદિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નહીંતર નાણાકીય પરિસ્થિતિ પણ બગડી શકે છે. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. તમારી મહેનત અનુસાર તમને યોગ્ય પરિણામો પણ મળશે. કમિશન, શેર વગેરે સંબંધિત વ્યવસાયો નફાકારક સ્થિતિમાં રહેશે. સરકારી કર્મચારીઓનો તેમના ગૌણ અધિકારીઓ પર વર્ચસ્વ ચાલુ રહેશે. લવ, લગ્નજીવનમાં ચાલી રહેલા મતભેદોને સાથે બેસીને સરળ રીતે ઉકેલવાથી સંબંધો ફરી સ્થાપિત થશે.
લવ લાઈફમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય વાહન ચલાવતી વખતે કોઈપણ પ્રકારની બેદરકારી નુકસાનકારક બની શકે છે. વ્યસન અને તણાવ જેવી પરિસ્થિતિઓથી દૂર રહો. લકી કલર કેસર, લકી નંબર 8. સિંહ રાશિ. આ દિવસ પરિવારમાં સુખ અને શાંતિમાં વધારો લાવશે. કોઈપણ ચિંતા કે સમસ્યા તમારી બુદ્ધિથી ઉકેલાઈ જશે. તમારી કાર્યક્ષમતાની પ્રશંસા થશે. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમની કારકિર્દી અને અભ્યાસ અંગે સતર્ક રહેશે. સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોની રુચિ વધશે. નેગેટિવ તમારી માનસિક સ્થિતિ સ્થિર રાખો, કારણ કે ભાવનાત્મક હોવાને કારણે નાની નાની નકારાત્મક વાત પણ તમને પરેશાન કરી શકે છે. વિદ્યાર્થીઓ અને યુવાનોને કોઈને કોઈ કામમાં અવરોધોનો સામનો કરવો પડશે, પરંતુ સ્વભાવમાં ધીરજ અને સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. વ્યવસાય વધુ પડતી વ્યસ્તતાને કારણે કેટલાક કામ અધૂરા રહી શકે છે. આજે કાર્યસ્થળ પર કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું મુલતવી રાખવું વધુ સારું રહેશે, પરંતુ કર્મચારીઓનો યોગ્ય સહયોગ ચાલુ રહેશે. કામ પરના લોકોએ તેમના ગ્રાહકો સાથે કોઈપણ દલીલમાં પડવાનું ટાળવું જોઈએ. લવ લગ્નજીવન સુખદ અને ખુશ રહેશે. ઘરમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ શિષ્ટાચાર જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે તણાવ અને થાકની પરિસ્થિતિઓ બની શકે છે. કુદરતના ખોળામાં થોડો સમય વિતાવો અને સકારાત્મક રહો. લકી કલર ગુલાબી, લકી નંબર 7. કન્યા રાશિ. જીવનમાં કંઈક શુભ થવાની શક્યતા છે. માન સન્માન વધશે. તમારા બધા કામ ખૂબ વિચારીને કરવાથી તમને સફળતા મળશે. મિત્રની મદદથી જટિલ કાર્યો ઉકેલાશે અને તમે માનસિક રીતે પણ વધુ હળવાશ અનુભવશો. નેગેટિવ તમારી કાર્યક્ષમતા અને ક્ષમતા પર વિશ્વાસ રાખો. યુવાનો ભાવનાત્મક થઈને પોતાને નુકસાન પહોંચાડી શકે છે, તેથી તેમણે વ્યવહારુ અભિગમ અપનાવવો જોઈએ. જીવન સાથે જોડાયેલી દરેક પ્રવૃત્તિને વ્યવહારિક રીતે સમજવાનો પ્રયાસ કરો. વ્યવસાય જો તમે નવો વ્યવસાય શરૂ કરવા અથવા તેને વિસ્તૃત કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આજે તેને શરૂ કરવું ખૂબ જ અનુકૂળ રહેશે. મિલકતના વ્યવસાય માટે પણ નફાકારક સ્થિતિ યથાવત છે. તમને સત્તાવાર કાર્યમાં સફળતા મળશે, પરંતુ તમારી ફાઇલો, કાગળો વગેરે સુરક્ષિત રાખો. લવ પરિવારના સભ્યો તમારી લાગણીઓને સમજશે અને તમને ટેકો આપશે. કોઈ શુભ કાર્ય થવાની પણ શક્યતા છે. પ્રેમીઓને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્ય અને મનોબળને સુધારવા માટે થોડો સમય વિતાવો. તમારા પર વધુ પડતો કામનો બોજ લેવાથી તમે શારીરિક અને માનસિક રીતે થાકી શકો છો.
લકી કલર વાદળી. લકી નંબર 5. તુલા રાશિ. ઘરના વરિષ્ઠ લોકોનું માર્ગદર્શન રહેશે અને કોઈપણ સમસ્યાનું નિરાકરણ પણ આવશે. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો. ઘરગથ્થુ વસ્તુઓની ખરીદીમાં પણ પરિવાર સાથે સમય પસાર થશે. બાળકો સાથે સમય વિતાવવાથી તમને શાંતિ મળશે. નેગેટિવ કોઈપણ રોકાણ કાળજીપૂર્વક વિચાર કર્યા પછી જ કરો. લોકો સાથે વાતચીત કરતી વખતે સાવચેત રહો. ગેરસમજને કારણે સંબંધોમાં ખટાશ આવી શકે છે. જો પૂર્વજોની મિલકત અંગે કોઈ વિવાદ હોય તો તેને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. વ્યવસાય. નોકરી હોય કે વ્યવસાય, જો તમારી પાસે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાની યોજના છે તો તેને તાત્કાલિક અમલમાં મૂકો. કાર્યસ્થળમાં તમારી પ્રગતિ માટે અનુભવી અને વરિષ્ઠ વ્યક્તિનો સહયોગ ફાયદાકારક રહેશે. સત્તાવાર કાર્ય સમયસર પૂર્ણ થશે. લવ. ઘરમાં અને પરિવારમાં વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. અપરિણિત લોકો માટે લગ્નનો પ્રસ્તાવ પણ આવી શકે છે. સ્વાસ્થ્ય. એલર્જી અને લોહી સંબંધિત કોઈ સમસ્યા થવાની શક્યતા જણાય છે. બેદરકાર ન બનો અને તમારી સ્વાસ્થ્યની તપાસ કરાવતા રહો. લકી કલર લીલો. લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. ગ્રહોનું ગોચર અનુકૂળ રહેશે. વ્યસ્તતા રહેશે, પરંતુ તમે સખત મહેનત દ્વારા તમારા લક્ષ્ય સુધી પહોંચશો. ફક્ત એ વાતનું ધ્યાન રાખો કે આયોજન વગર કોઈ પણ કામ ન કરો. ઘરના નવીનીકરણ માટે પણ કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે. નેગેટિવ વધુ પડતા વિચારવાને કારણે તણાવમાં રહેવાથી તમારી કાર્યક્ષમતા પર અસર પડે છે અને કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પણ અટવાઈ જાય છે. શાંતિપૂર્ણ રીતે સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવો વધુ સારું રહેશે. નજીકના સંબંધોમાં મતભેદો ન થવા દો. વ્યવસાય. કાર્યસ્થળમાં આંતરિક વ્યવસ્થામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. બધા કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધ્યાનમાં રાખો કે બોસ અને અધિકારીઓ સાથેના સંબંધો યોગ્ય અને મૈત્રીપૂર્ણ રહેવા જોઈએ. વધુ પડતી દખલગીરીને કારણે સ્ટાફ અસ્વસ્થતા અનુભવી શકે છે. લવ. પરિવારના કોઈપણ અપરિણિત સભ્ય માટે યોગ્ય લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે. સ્વાસ્થ્ય. ઘરના કોઈ વૃદ્ધ વ્યક્તિને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પણ ચિંતા કરવાની કોઈ વાત રહેશે નહીં. લકી કલર પીળો. લકી નંબર 3. ધનુ રાશિ. સમય અનુકૂળ છે. આ સમયે તમારા કોઈ પણ બાકી રહેલા અંગત કાર્યનો ઉકેલ કોઈ રાજકીય વ્યક્તિની મદદથી આવી શકે છે.
કૌટુંબિક અને વ્યવસાયિક વાતાવરણને વધુ સુધારવા માટે કરવામાં આવેલા પ્રયાસો ફળદાયી રહેશે. નેગેટિવ ગુસ્સે થવાને બદલે શાંતિથી કોઈપણ નકારાત્મક પરિસ્થિતિનો સામનો કરવો વધુ સારું છે. મિલકત સંબંધિત કોઈપણ દસ્તાવેજ વાંચ્યા વિના સહી ન કરો. યુવાનોની આળસ તેમના કામમાં અવરોધ ઊભો કરશે. પડોશીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વ્યવસાયના વિસ્તરણ માટેની યોજનાઓ તાત્કાલિક અમલમાં મૂકો, તમને સારા પરિણામો મળશે. આવકનો કોઈપણ અટકેલો સ્રોત પણ આજે શરૂ થઈ શકે છે. ભાગીદારીમાં પ્રવેશતા પહેલા કાગળકામ પૂર્ણ કરવું જરૂરી છે. નોકરી કરતા લોકોએ પણ પોતાના કામ પ્રત્યે સતર્ક રહેવાની જરૂર છે. લવ, પતિ પત્ની વચ્ચે સુખદ સુમેળ રહેશે. મિત્રો અને સગા સંબંધીઓને મળવાથી પણ ખુશ યાદો તાજી થશે. સ્વાસ્થ્ય, વર્તમાન હવામાનથી પોતાને બચાવો. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા રહેશે. લકી કલર બદામી, લકી નંબર 3. મકર રાશિ. કોઈપણ ચોક્કસ કાર્યમાં સફળતા મેળવવા માટે તમારી ઊર્જા અને સમયને યોગ્ય રીતે ફાળવો, તે તમને ટૂંક સમયમાં સફળતા અપાવશે. કોઈપણ નીતિ કે વ્યવસાયમાં રોકાણ કરવા માટે આ અનુકૂળ સમય છે. તમારું સામાજિક વર્તુળ વિસ્તરશે અને તમે તમારા અંગત કાર્ય પર પણ ધ્યાન આપી શકશો. નેગેટિવ બીજાના મામલામાં દખલ ન કરો. ઘરમાં પણ પરિવારના સભ્યો સાથે કોઈ નાની વાતને લઈને ગેરસમજ ઊભી થઈ શકે છે, જેનું કારણ કોઈ બહારના વ્યક્તિ દ્વારા દખલગીરી હશે. વિદ્યાર્થીઓએ નકારાત્મક વૃત્તિઓ ધરાવતા મિત્રોના પ્રભાવમાં ન આવવું જોઈએ. વ્યવસાયમાં ઈચ્છિત પરિણામ ન મળવાને કારણે મન થોડું ચિંતિત રહેશે. આ સમયે તમારા વિશે કંઈક એવું જાહેર થઈ શકે છે જે તમે ગુપ્ત રાખવા માંગતા હતા. જે લોકો નોકરી કરે છે તેમને કેટલીક અનિચ્છનીય સત્તાવાર યાત્રાઓ પણ કરવી પડી શકે છે. લવ, વિવાહિત જીવનમાં યોગ્ય સુમેળ રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની લાગણીઓને સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય સારું રહેશે. કંઈ પણ ચિંતા કરશો નહીં. તમારા દિનચર્યામાં યોગ, ધ્યાન વગેરેનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. લકી કલર નારંગી, લકી નંબર 2. કુંભ રાશિ. આજે તમે દિવસભર કેટલાક ખાસ કાર્યોમાં પોતાને વ્યસ્ત રાખશો. કેટલાક સમયથી કોઈ કામ માટે કરવામાં આવી રહેલા પ્રયત્નો સકારાત્મક પરિણામો આપશે. શેર કે કોઈપણ પોલિસી વગેરેમાં રોકાણ કરવું ફાયદાકારક રહેશે. આજે પરિવાર સાથે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બની શકે છે. નેગેટિવ કોઈને મદદ કરવાનું વચન આપતી વખતે તમારી ક્ષમતાઓને પણ ધ્યાનમાં રાખો.
નહીંતર તમારું પોતાનું મહત્વનું કામ અધવચ્ચે જ અટવાઈ જશે. અજાણ્યાઓ સાથે વ્યવહારમાં સાવધાની રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓમાં એકાગ્રતાનો અભાવ પણ હોઈ શકે છે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કોઈપણ મહત્વના નિર્ણય લેતા પહેલા ચોક્કસપણે અનુભવી વ્યક્તિની સલાહ લો. તમારી થોડી પણ બેદરકારી કોઈ મોટો ઓર્ડર રદ કરી શકે છે. આવકવેરા, કસ્ટમ વગેરે સંબંધિત કેટલીક મુશ્કેલી પણ હોઈ શકે છે. તેથી તમારા દસ્તાવેજો વગેરેને વ્યવસ્થિત રાખો. લવ, પતિ પત્ની વચ્ચે ખટમીઠી બોલાચાલી થઈ શકે છે, પરંતુ આ જ ઝઘડો પરસ્પર સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રેમ સંબંધો પણ મધુર રહેશે. સ્વાસ્થ્ય, વધુ પડતી મહેનત અને તણાવને કારણે તમને માથાનો દુખાવો અને માઇગ્રેનનો દુખાવો થઈ શકે છે. ભારે અને તળેલું ખોરાક ખાવાનું ટાળો. લકી કલર બદામી, લકી નંબર 2. મીન રાશિ. આજે ઘણી પ્રકારની પ્રવૃત્તિઓ તમને વ્યસ્ત રાખશે. તમને સામાજિક અને પારિવારિક લોકો તરફથી પણ વિશેષ માન સન્માન મળશે. ઘરે સગા સંબંધીઓના આગમનથી કોઈ ચોક્કસ મુદ્દા પર સકારાત્મક ચર્ચા પણ થશે. નવા સત્રમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે ઉત્સાહિત રહેશે. નેગેટિવ, તમારા કેટલાક વર્તનથી કેટલાક સંબંધીઓ નારાજ થઈ શકે છે. બિનજરૂરી દલીલોથી દૂર રહો. તમારા વિચારો અને વર્તન સકારાત્મક રાખો. જૂની મિલકત સંબંધિત સમસ્યાઓ ફરીથી ઊભી થશે. તમારા કાગળો અથવા દસ્તાવેજો સુરક્ષિત રાખો. વ્યવસાય કામકાજ અંગે કેટલાક નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. કાર્ય સંબંધિત એક નવી ભૂમિકા પણ બનાવવામાં આવશે. રોકાણ વધારીને વ્યવસાયનો વિસ્તાર કરવાની પણ યોજના હશે. નોકરીમાં સ્થિરતા રહેશે, પરંતુ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે દબાણ પણ રહેશે. લવ, મહેમાનોના આગમનથી ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. કોઈ નજીકના મિત્ર સાથે અચાનક મુલાકાત થશે. સ્વાસ્થ્ય, તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ તેમના નિયમિત ચેકઅપ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. લકી કલર જાંબલી, લકી નંબર 7.